નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે જે ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, તેમ પગાર બાબતે, પરિપત્ર બાબતે, પેન્શન બાબતે, કોઈપણ ડીએ બાબતે કોઈ અપડેટ આવે તો જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મેં જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો ઇધર મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરી છીએ. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારી મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો ફરી વધારો કરવામાં આવ્યો છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીશું. વીડિયો ગમે વીડિયો લાઇક અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જમ્મુ અને કાશ્મીર સરકારી કર્મચારીઓના સાતમા પગાર પંચની ભલામણ હેઠળ નિયમિત પગાર સ્તરે કામ કરે છે. પેન્શન અને પારિવારિક પેન્શન એક જાન્યુઆરી બે ચોવીસ ચોવીસથી અમલ આવતા વર્તમાન ચાલીસ ટકાથી દર દરથી પચાસ ટકાનો વધારો દર મોંઘવારી ભથ્થામાં ડીએ મળશે. અગ્ર સચિવ નાણાં સંતોષ ટી વૈદ્ય દ્વારા જાહેર કરેલા આદેશ મુજબ બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના સરકારી આદેશ નંબર બે બસો બત્રીસ એફના અનુસંધાનમાં સાતમા પગાર પંચની ભલામણ હેઠળ નિયમિત પગાર સ્તરે કામ કરતા સરકારી કર્મચારીની ચૂકવણી કરવામાં આવશે. દર મહિને મૂળ પગારના હાલના સેતાલીસ સેતાલીસ મૂળભૂતમાંથી પગાર પચાસ ટકા સુધારેલ ડીએ અપાશે. સંશોધિત પગાર માળખામાં મૂળભૂત મૂળભૂત પગાર શબ્દનો અર્થ સાતમા પગારની ભલામણ અનુસાર પગાર મેટ્રિક્સમાં નિર્ધારિત સ્તરે દોરવામાં આવેલ પગાર છે, પરંતુ તેમાં વિશેષ પગાર વગેરે જેવા અન્ય કોઈપણ પ્રકારના પગાર પગાર સમાવેશ થતો નથી, આદેશમાં લખવામાં આવ્યું છે. ઓર્ડર મુજબ જાન્યુઆરી બે ચોવીસથી એપ્રિલ બે ચોવીસ સુધી ડીએ વધારાના હપ્તાના કારણે બાકીની રકમ મે બે હજાર ચોવીસમાં રોકડ ચૂકવવામાં આવશે અને મે બે હજાર ચોવીસ પછી માસિક પગારનો ભોગ બનશે. બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના બે હજાર ત્રેવીસના સરકારી આદેશ નંબર બે હજાર તેત્રીસના એફના અનુસંધાનમાં જારી કરેલ એક અલગ આદેશ કરવામાં આવ્યો છે કે સરકારી પેન્શનરો ફેમિલી પેન્શનમાં મૂળભૂત પેન્શન અથવા મૂળભૂત કુટુંબ પેન્શન પચાસ ટકા સુધારા ડીએ ચૂકવવામાં આવશે. દર મહિને છેતાલીસ ટકાનો વર્તમાન દરથી વધારો કરવામાં આવશે. જાન્યુઆરી બે ચોવીસથી એપ્રિલ ચોવીસ સુધીના મોંઘવારી ભથ્થામાં વધારાના હપ્તા કારણે બાકી રકમ મે બે ચોવીસમાં ચૂકવવામાં આવશે. આ મિત્રો, બે ચોવીસનું માસિક પેન્શન અથવા ફેમિલી પેન્શન મુખ્ય આદેશ કરવામાં આવ્યો છે. પેન્શન અને ફેમિલી પેન્શન મોંઘવારી ભથ્થાની અનુ અનુદાન સંચાલન કરતી વખતે અન્ય જોગવાઈ જેમ કે જેમ કે એક કરતાં વધુ પેન્શન લેવામાં આવે છે વગેરે હાલના નિયમો અથવા આદેશ આદેશની જોગવાઈ જોગવાઈ જેમ કે તેમાં નથી. આ જોગવાઈ સાથે વિરોધાભાસ અમલમાં રહેવાનું ચાલુ રહેશે. Thank you very much.